નમસ્કાર બાળમિત્રો, ધોરણ -3, વિષય ક્લશોર, જેમાં આપણે આગળ પાઠ નંબર 6 જોયો હતો. હવે જોઈશું પાઠ નંબર 7, જેનું નામ છે એક છલાંગે દરિયો કૂદો. પાઠ નંબર 7નું નામ છે એક છલાંગે દરિયો કૂદો. ચાલો ગાઈએ ગીતડું. બાળ મિત્રો, તમે લોકડાઉનમાં ટીવી ઉપર રામાયણ જોતા હશો, બરાબર ને? રામાયણમાં હનુમાન વિશે જાણો છો ને? બરાબર? તમે હનુમાન વિશેના કાર્ટૂન પણ જોતા હશો. હનુમાન દાદાને તો ઓળખો છો ને? તો હનુમાન દાદા તમે જોયા હશે રામાયણમાં, જેમાં હનુમાન દાદાને અનેક પરાક્રમો આવડતા હતા, અનેક વિદ્યાઓ જાણતા હતા. એમાં તમે રામાયણની અંદર જુઓ તો હનુમાન ભગવાન જ્યારે જરૂર પડે ત્યારે પોતાની લંબાઈ વધારી શકતા હતા, એટલે કે પોતે મોટા થઈ શકતા હતા અને જ્યારે જરૂરત પડે ત્યારે નાના પણ થઈ શકતા હતા, બરાબર ને? તમે જોયું હશે. તો ચાલો, એવું જ પરાક્રમને લગતું એક ગીત છે, જેમાં હનુમાન ભગવાને લંકામાં જઈને લંકા દહન કર્યું હતું, એ વિશેનું ગીત છે, બરાબર? તમે જોયું હશે કે લંકામાં ગયા પછી હનુમાન દાદાની પૂંછડી સળગાવવામાં આવે છે અને એ સળગાવીને એ આખી લંકાને સળગાવી દે છે, પરંતુ એમની પૂંછડીને કંઈ થતું નથી. તો ચાલો એ વિશેનું ગીત આપણે જોઈએ. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી, તેલ પણ તારું ગાભા તારા, દિવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રહી. સરગ્યા મકાનોને સરગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. તો અહીંયા હનુમાન ભગવાન વિશેનું ગીત છે અને હનુમાન ભગવાન જાણે કે કહેતા હોય એ રીતે આ ગીત લખાયેલું છે. તો લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. હનુમાન ભગવાન કહે છે કે રાવણ, તારી લંકા તો સળગી ગઈ, પણ મારી પૂંછડી તો એવી ને એવી સાજીને સાજી જ રહી. તેલ પણ તારું ગાભા તારા, તેલ પણ તારું વપરાયું અને જે ગાભા હતા એ પણ તારા જ વપરાયા. દિવાસળી પણ તારી જ ગઈ અને દિવાસળી એ પણ તારી જ ગઈ. પૂંછડી મારી સાજી રહી, પરંતુ પૂંછડી મારી સાજી રહી છે, એટલે કે જેવી હતી તેવી વ્યવસ્થિત રહી છે. સરગ્યા મકાનોને સરગ્યા મહેલો, બરાબર? તો હનુમાન ભગવાને આખી લંકાના મકાનો અને મહેલો સળગાવી મૂક્યા. ઊભી બજાર પણ સળગી ગઈ અને એની સાથે સાથે લંકાની જે ઊભી બજાર હતી એ પણ સળગી ગઈ, પરંતુ હનુમાન દાદાની પૂંછડીને સહેજ પણ નુકસાન થયું નહીં. પૂંછડી મારી સાજી રહી. બરાબર? હવે ધ્યાનથી જુઓ, ચિત્ર દેખાય છે તમને? શું દેખાય છે? એક માતા છે જે રસોઈ કરી રહી છે. એમાંથી ઘરના દરવાજાની જે જાળી છે એમાંથી હનુમાન ભગવાન પોતાનું સ્વરૂપ નાનું કરીને ઘરમાં રસોડામાં પ્રવેશે છે. બરાબર? હવે હનુમાન દાદાના જીવન ઉપર આધારિત એક પ્રસંગ અહીંયા રજૂ થયેલો છે, એ આપણે જોઈશું. ચાલો જોઈએ. વાર્તા છે. ચાલો, એક સરસ મજાનું જંગલ હતું. આપણે જોઈએ, રામાયણમાં તમે જોતા જ હશો, બરાબર? પહેલાં જંગલમાં દરેક જણ રહેતું હતું. એમાં હનુમાન દાદાનું પરિવાર પણ રહેતું હતું. તો એક સરસ મજાનું જંગલ હતું. જંગલમાં માતા અંજની અને પિતા કેસરી સાથે પુત્ર હનુમાન રહે. અને એ જંગલની અંદર માતા અંજની અને પિતા કેસરી સાથે કોણ રહેતું હતું? હનુમાન રહેતા હતા. પિતા આખો દિવસ કામકાજ માટે ઘર બહાર રહે અને હનુમાન દાદાના જે પિતા હતા એ આખો દિવસ કામકાજ માટે ઘર બહાર રહે. બરાબર? જે રીતે તમારા પપ્પા પણ નોકરી ધંધા માટે સવારે નીકળી જતા હશે અને સાંજે પાછા ઘરે આવતા હશે, એ રીતે હનુમાન દાદાના પિતા પણ કામકાજ કરવા માટે સવાર નીકળી જતા અને સાંજે ઘરે પાછા આવતા. રોજ સવારે ઘરેથી જાય, સાંજે પાછા આવે. ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે, રમે અને માતાના કામમાં મદદ પણ કરે. હનુમાન બધા કામ ખૂબ ઝડપથી પતાવી દે. બાકીનો બધો જ સમય માતા સાથે વાતો કરે અને રમે. અને જ્યારે હનુમાન દાદાના પિતા કામકાજ અર્થે સવારની પહોરમાં ઘરેથી નીકળી જાય છે, પછી સાંજે પાછા ઘરે આવે છે, ત્યારે ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે. એવા સમયે હનુમાન દાદા માતા સાથે વાતો કરે, રમે પણ ખરા અને માતાના કામમાં મદદ પણ કરે. તમે કરો છો? બરાબર? ના કરતા હોય તો હનુમાન દાદાની જેમ તમે પણ મદદ કરજો. હનુમાન બધા કામ ખૂબ ઝડપથી પતાવી દે અને માતાનું જે કામ માતા એને સોંપે એ કામ ખૂબ જ ઝડપથી હનુમાન દાદા પતાવી દે, એટલે કે પૂરું કરી આપે. બાકીનો બધો સમય માતા સાથે વાતો કરે અને રમે. અને બાકીનો જે સમય બચે એમાં માતા સાથે હનુમાન દાદા વાતો કરે અને માતા સાથે રમે. એક દિવસની વાત છે, અંજની માતાએ રસોઈ બનાવવાનો સમય થયો હતો. એક દિવસની વાત છે, અંજની માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો, પણ હનુમાન તો માતા સાથે રમવા માંગતા હતા. માતાએ વિચાર્યું, હનુમાનને કોઈ એવું કામ સોંપું કે જેથી એ કામ પૂરું કરતા એને સમય લાગે અને એટલી વારમાં હું રસોઈ કરી દઉં. પછી હનુમાન આવશે ત્યારે એના બાપુજી પણ આવશે. ત્રણેય જણ સાથે જમીને પછી નિરાંતે વાતો કરીશું. આમ વિચારી તેમણે કહ્યું, બેટા હનુમાન, જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવ. એક દિવસની વાત છે, જ્યારે અંજની માતાને રસોઈ કરવાનો સમય થયો હતો. સાંજે હનુમાન દાદાના પિતા ઘરે પાછા આવે એમના માટે રસોઈ બનાવવાનો સમય થયો હતો. પણ હનુમાન તો માતા સાથે રમવા માંગતા હતા, પરંતુ હનુમાન દાદાએ તો જીદ કરી હતી માતા સાથે રમવા માટેની. તમે પણ કરો છો ને જીદ? માતાએ વિચાર્યું, હનુમાનને કોઈ એવું કામ સોંપું કે જેથી કામ પૂરું કરતા એને સમય લાગે. અને પછી માતાએ વિચાર્યું કે હનુમાનને એક એવું કામ સોંપી દઉં કે જેથી એ કામ પતાવતા એને સમય લાગે, ત્યાં સુધી હું રસોડામાં જઈને રસોઈ કરી દઉં. પછી હનુમાન આવશે ત્યારે એના બાપુજી પણ આવશે. પછી કામ પતાવીને હનુમાન આવશે તો એના બાપુજી પણ આવી જશે. ત્રણેય જણ સાથે જમીને પછી નિરાંતે વાતો કરીશું. આમ વિચારી તેમણે કહ્યું, બેટા હનુમાન, જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવ. હનુમાન દાદા કહેવા લાગ્યા, જી માતાજી. હનુમાને જવાબ આપ્યો. હનુમાન તો ઘરની બહાર નીકળ્યા અને માતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો. અરે આ શું, હનુમાન તો મોટો ને મોટો થવા લાગ્યા, હાથ પણ લાંબા ને લાંબા થવા લાગ્યા. પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર. માતાએ કામ સોંપ્યું હનુમાન દાદાને કે જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવ. અને માતાની આજ્ઞાનું પાલન કરીને હનુમાને એ કામ પૂર્ણ કરવા માટે નીકળી પડ્યા. અને હનુમાન તો ઘરની બહાર નીકળ્યા અને પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો. જમણા હાથનો અંગૂઠો પકડ્યો એટલા માટે, અરે આ શું, હનુમાન તો મોટા ને મોટા થવા લાગ્યા. જેવો જમણા હાથનો અંગૂઠો પકડ્યો એવા હનુમાન દાદા તો સ્વરૂપ તો મોટું થઈ ગયું, એટલે કે એકદમ મોટા થઈ ગયા, એમના હાથ પણ મોટા થઈ ગયા. અને પછી તેમને લાંબા હાથ કરીને પોતાના હાથ લંબાવ્યો અને બધા પાકા ફળો વીણી લીધા ઝાડ ઉપરથી, બરાબર? અને પછી પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર. જેવા રસોડામાં ગયા ન ગયા એવા હનુમાન દાદાએ પાકા ફળો તોડી લાવીને માતાજીને હાજર કરી દીધા. હે, એટલી વારમાં પાકા ફળ આવી ગયા? તારા બાપુ લાવ્યા? હનુમાને કંઈ જવાબ ન આપ્યો. એ તો મડક મડક હસતા રહ્યા. માતાજી વાત સમજી ગયા અને આ જોઈને અંજની માતા ચોંકી ગયા. હે, આટલી વારમાં પાકા ફળ આવી ગયા? નક્કી તારા બાપુજી લાવ્યા હશે. હનુમાને કંઈ જવાબ ન આપ્યો અને તે મનમાં ને મનમાં મરક મરક હસતા રહ્યા અને પછી અંજની માતા વાત સમજી ગયા. સમજી, મને ખબર છે, જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે. ચાલો ને માં, આપણે કંઈ રમીએ, હનુમાને વિનંતી કરતા કહ્યું. માતા અંજની સમજી ગયા કે મને તારા બધા પરાક્રમોને સમજ છે, નક્કી તે જમણા હાથનો અંગૂઠો પકડીને મોટા થતા તને આવડે છે, એટલે તે મોટા થઈને નક્કી આ પાકા ફળો લઈ આવ્યો છે. પછી હનુમાન ભગવાને જીદ કરી, ચાલો ને માતા, આપણે કંઈક રમીએ. હનુમાને વિનંતી કરી, વિનંતી કરી એટલે આજીજી કરી. તમે પણ આ રીતે કોઈક દિવસ મમ્મી પપ્પાને વિનંતી કરતા હશો, બરાબર ને? કોઈ રમકડા માટે પણ વિનંતી કરતા હશો અથવા તો રમવા માટે પણ વિનંતી કરતા હશો. ના બેટા, હમણાં તારા બાપુજી આવશે, એમના માટે જમવાનું બનાવવાનું બાકી છે, જમીને પછી આપણે રમીશું. અંજની માતાએ કીધું, ના બેટા, હમણાં તારા બાપુજી કામેથી પાછા ઘરે આવશે, એમના માટે જમવાનું બનાવવાનું હજી બાકી છે, પછી હું જમવાનું બનાવી લઉં, પછી બધા જમીને આપણે પછી રમીશું. ના, મારે તો અત્યારે જ રમવું છે. હનુમાન ભગવાને જીદ કરી, ના માં, મારે તો અત્યારે જ રમવું છે. ઠીક છે, તું એકલો એકલો બહાર રમ, હું ઘરમાં રસોઈ બનાવું, પણ જોજે પાછો વારે વારે ઘરમાં આવીને મને હેરાન ન કરતો. હનુમાને જવાબ ન આપ્યો, માત્ર મરક મરક હસ્યા.
તો પછી માતા અંજનીએ કહ્યું, ઠીક છે, તું એકલો એકલો બહાર રમ, તું એકલો એકલો બહાર રમ, હું ઘરમાં રસોઈ બનાવું, પણ જોજે પાછો વારે વારે ઘરમાં આવીને મને હેરાન ન કરતો, મને પરેશાન ન કરતો. હનુમાન જવાબ ન આપ્યો. હનુમાને જવાબ ન આપ્યો, માત્ર મરક મરક હસ્યા, માત્ર મરક મરક હસ્યા. તું એમ નહીં માને, લાવ ઘરની જાળી બંધ કરી દઉં, પછી કેવી રીતે આવીશ? એમ કહીને માતાએ જાળી બંધ કરી અને રસોઈ કરવા બેઠા. અને ભગવાન હનુમાન દાદા તો જીદ કરીને બેઠા હતા કે માતા સાથે જ રમવું છે, એટલા માટે માતાએ પણ શું કર્યું? ઘરનો દરવાજો આવે એની જાળી બંધ કરી દીધી અને પછી એમ કહીને ઘરનો દરવાજાની જાળી બંધ કરી દીધી અને પછી એમને રસોઈ બનાવવા માટે રસોઈ ઘરમાં ગયા અને હનુમાન દાદા ઘરની બહાર રહી ગયા. હવે આગળ જોઈએ. હનુમાન ઘરની બહાર અને માતાજી અંદર. હવે સ્વાભાવિક છે કે ઘરના દરવાજો બંધ કરી દીધો જાળી, તો હનુમાન દાદા ઘરની બહાર રહી ગયા અને માતા ઘરની અંદર. માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. હવે હનુમાન દાદાના જે માતાજી હતા એ રોટલી રસોઈ ઘરમાં બનાવતા હતા અને રોટલી જેમ જેમ બને એમ છાબડીમાં મૂકતા જાય. તમે આ દ્રશ્ય તમારા ઘરમાં પણ જોયું હશે. જ્યારે તમારા મમ્મી કે બહેન રસોઈ કરતા હશે ત્યારે જેમ જેમ રોટલી બનતી જાય તેમ તેમ તે છાબડીમાં મૂકતા જાય. અને થોડી વાર પછી માએ છાબડીમાં જોયું અને થોડી વાર પછી અંજની માતાએ છાબડીની અંદર જોયું તો એક પણ રોટલી નહીં. તો જે રોટલી બનાવીને છાબડીમાં મૂકતા હતા એ છાબડીની અંદર એક પણ રોટલી દેખાય નહીં. આજુબાજુ જોયું પણ કોઈ દેખાયું નહીં અને આજુબાજુ પણ જોયું તો કોઈ દેખાયું નહીં. માને વહેમ પડ્યો એટલે મોટા અવાજે બૂમ પાડી, હનુમાન!
અને માતાને વહેમ શંકા ગઈ, નક્કી આ પરાક્રમ કોનું હશે? હનુમાનનું હશે. એટલા માટે માતાએ મોટેથી અવાજ બૂમ પાડી, હનુમાન! હનુમાન બહારથી જ કહ્યું, હા માં. હનુમાને બહારથી જ કહ્યું કે હા માં. એટલે જેવી માતા અંજનીએ બૂમ પાડી હનુમાનને, હનુમાન, ત્યારે હનુમાને બહારથી જ કહ્યું કે જી હા માં. જો મને ખબર છે કે રોટલી તે જ ખાધી છે, પણ મને એ કહે કે તું અંદર આવ્યો ક્યારે અને કેવી રીતે? અંજની માતા હનુમાનને કહેવા લાગ્યા, જો મને ખબર છે કે આ પરાક્રમ તારું જ છે અને આ રોટલી તે જ ખાધી છે, પણ મને એક કે કહે, તું મને એ કહે કે તું અંદર આવ્યો કઈ રીતે? મરક મરક હસીને હનુમાને કહ્યું, અંગૂઠો પકડીને મોટા થવાય એમ ટચલી આંગળી પકડું તો નાના પણ થવાય છે. અને મરક મરક હસતા જઈને હનુમાન દાદાએ તો જવાબ આપ્યો કે જે રીતે અંગૂઠો પકડીને મને મોટા થતા આવડે છે, એ રીતે હું મારા પગની ટચલી આંગળી પકડીને નાના થતા પણ આવડે છે. એમ એટલે તું જારીની વચ્ચેની જગ્યામાંથી આવ્યો તો એમ ને? એમ માતા અંજની કહેવા લાગી, એમ એટલે તું જારીની જે વચ્ચેની જગ્યા છે એમાંથી તું નાનો થઈને આવ્યો એમ ને? હા માં. હનુમાને જવાબ આપ્યો, હા માં. હે ભગવાન, આ છોકરો મને જમવા જ દેતો નથી, એમ કહીને હનુમાનને લાડથી તેડી લીધો. હે ભગવાન, આ છોકરો મને જમવા જ દેતો નથી, એમ કહીને હનુમાનને લાડથી તેડી લીધો. આ રીતે તમે પણ ઘરમાં પરાક્રમ કરતા હશો, બરાબર? જીદ લઈને બેઠા હો અને માતાને કંઈ કામ હોય, પરંતુ તમે માતા અથવા તો પપ્પા સાથે જીદ લઈને બેઠા હો કે મારે આ રમકડું જોઈએ, મારે આ રમવું છે, બરાબર? આ રીતે. અને જે રીતે હનુમાન દાદા માતા સાથે રમવાની જીદ લઈને બેઠા હતા, પરંતુ માતાને ઘરની રસોઈમાં એમના પિતાજી કે હનુમાન દાદાના પિતાજી કામકાજ પતાવીને સાંજે ઘરે આવે, એમના માટે એમની માતાજી રસોઈ કરવા માટે બેઠા હતા, પરંતુ હનુમાન દાદા તો જીદ લઈને બેઠા હતા, બરાબર? આ રીતે તમે પણ કંઈક વાતની જીદ લઈને માતા અથવા તો પિતાને કામ કરવા દેતા નથી, બરાબર ને?
તો હનુમાન દાદા પણ આવું પરાક્રમ કરતા હતા. હવે આના આધારે આપણે થોડીક વાતચીત જોઈશું. નંબર 1, તમે ઘરમાં કયા કયા તોફાનો કરો છો? ચાલો, આનો જવાબ તમારે જાતે લખવાનો છે, બરાબર? દરેક જણ અલગ અલગ પ્રકારના તોફાનો કરતા હશે. કોઈક શું કરતું હશે? કોઈક પૂછ જોઈએ તો કોઈક ઘરની અંદર લીટા દોરતું હશે, બરાબર ને? એવા બધા પરાક્રમો કરો ને, લીટા દોરો. બીજા કયા કયા પરાક્રમો તમે કરો છો? તો કૂતરાની પૂંછડી પણ તમે ખેંચતા હશો, બરાબર? બીજા વસ્તુ છૂટી ફેંકી ફેંકી દેતા હશો, નાના છોકરાઓને પજવતા હશો, કૂતરાની પૂંછડી ખેંચી લેતા હશો, બિલાડીને નવરાવતા હશો, દિવાલ પર લીટા કરતા હશો, બરાબર? અથવા તો કોઈક દિવસ તો દૂધ પણ ઢોળી દેતા હશો. આવા ઘણા બધા તમે તોફાન તમારી રીતે કરતા હશો. એ રીતે તમારે જે જે તોફાન કરતા હોય એ તમારે બધા તોફાનો અહીંયા પ્રશ્નની અંદર લખવાના છે. નંબર 2, તમે તોફાન ન કરો તે માટે મમ્મી પપ્પા તમને શું કહે છે? ચાલો, તો તમારે આનો જવાબ લખવાનો કે હું તોફાન ન કરું તે માટે મમ્મી પપ્પા મારા વખાણ કરે છે અને મને કંઈક લઈ આપવાની લાલચ આપે છે. ઉપરાંત તોફાનથી થતા નુકસાન વિશે પણ સમજાવે છે. નંબર 3, તમે કેવી મસ્તી મજાક કરો તો મમ્મી પપ્પા ખુશ થઈ જાય છે? આનો જવાબ લખવાનો છે, હું કૂતરા બિલાડી સાથે મસ્તી મજાક કરું તો મમ્મી પપ્પા ખુશ થઈ જાય છે. નંબર 4, હનુમાનનું કયું તોફાન તમને બહુ ગમ્યું? જવાબ આવશે, હનુમાનના માતાજી રોટલી બનાવતા ગયા અને છાબડીમાં મૂકતા ગયા. હનુમાન ટચલી આંગળી પકડીને નાના થઈ ગયા અને છાબડીમાંની બધી જ રોટલીઓ ખાઈ ગયા. હનુમાનનું આ તોફાન મને બહુ જ ગમ્યું. નંબર 5, હનુમાનને હંમેશા શું કરવું ગમતું હતું? હનુમાનને હંમેશા માતા સાથે વાતો કરવાનું અને રમવાનું ગમતું હતું. નંબર 6, હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર. આ વાક્યને આધારે કહો કે હનુમાન ફળ લાવ્યા ત્યારે માતા રસોડામાં હશે? હજી એનો જવાબ આવશે, હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર. આ વાક્યને આધારે કહી શકાય કે હનુમાન ફળ લાવ્યા ત્યારે માતા રસોડામાં જ હશે. નંબર 7, માતાએ એવું કેમ માન્યું કે રોટલી હનુમાને જ ખાધી હશે?
એનો જવાબ આવશે, માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો હનુમાનજીએ ફળો તોડી લાવી હાજર કર્યા. આ પરાક્રમ પરથી માતાજી સમજી ગયા કે રોટલી હનુમાને જ ખાધી હશે. નંબર 8, હનુમાન પોતાના શરીરને નાનું મોટું કેવી રીતે કરતા હતા? હનુમાનજી જમણા હાથનો અંગૂઠો પકડીને પોતાના શરીરને મોટું કરતા હતા અને ટચલી આંગળી પકડીને પોતાના શરીરને નાનું કરતા હતા. નંબર 9, માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કેમ કહ્યું હશે? એનો જવાબ આવશે, માતાએ વિચાર્યું કે હનુમાનને કોઈ એવું કામ સોંપું કે જેથી એ કામ પૂરું કરતા એને સમય લાગે અને હું એટલી વારમાં તે રસોઈ બનાવી શકે. પાકા ફળ શોધવામાં વધારે સમય લાગે તેથી માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કહ્યું હશે. નંબર 10, આ ઘટના કયા સમયની હશે? સવાર, બપોર કે સાંજની? તમને કેવી રીતે ખબર પડી? આ ઘટના સાંજના સમયની હશે, કારણ કે પિતા આખો દિવસ કામકાજ માટે બહાર રહેતા, રોજ સવારે ઘરેથી જાય, સાંજે પાછા આવે. માતાએ રસોઈ બનાવવાના સમયે હનુમાનને કામ સોંપ્યું હતું. નંબર 11, હનુમાનની જેમ તમારે નાના મોટા થવાનું હોય તો શું શું કરો? દાખલા તરીકે માથા પર ટપલી માળો, કાન ખેંચો વગેરે. હનુમાનની જેમ મારે નાના મોટા થવાનું હોય તો હું ચપટી વગાડું. જમણા હાથની ચપટી વગાડતા મોટા થવાય અને ડાબા હાથની ચપટી વગાડતા નાના થવાય. નંબર 12, તમે હનુમાનની જેમ નાના મોટા થઈ શકતા હો તો શું શું કરો? હું હનુમાનની જેમ નાનો મોટો થઈ શકતો હોઉં તો દૂર જવા માટે મોટો થઈ જાઉં અને ભીડમાં હું નાનો થઈ જાઉં. હવે આગળ જોઈએ. નીચે આપેલા વાક્યોમાં શબ્દોની ભેળસેળ થઈ ગઈ છે. પાઠમાંથી શોધીને સાચા વાક્યો લખો. નીચે આપેલા છે જે શબ્દ એ બધા ભેળસેળ થઈ ગયા છે, બરાબર? ક્રમ પ્રમાણે ગોઠવાયા નથી, એટલા માટે આપણે એ વાક્યને સાચા અર્થમાં લખવાના છે. તો પહેલો સવાલ હતો, બનાવવાનો માતાને સમય થયો રસોઈ. બરાબર? આ બંધ બેસતું નથી વાક્ય, તો તમારે બંધ બેસતું વાક્ય લખવાનું છે. તો લખો, માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. નંબર 2, એક પણ થોડી વાર જોયું પછી માએ તો રોટલી નહીં છાબડીમાં. આ પણ બંધ બેસતું વાક્ય નથી, તો વ્યવસ્થિત લખવાનું છે. તો લખો, થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. હવે આગળ જોઈશું. નંબર 3, લંબાવીને પરથી ઝાડ હાથ દૂરના ફળ તોડી પોતાનો લીધા પાકા.
તો આ બંધ બેસતું વાક્ય નથી, તો વ્યવસ્થિત લખવાનું છે. તો લખો, પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. નંબર 4, જાય રોટલી જાય મૂકતા બનાવતા અમે માતાજી છાબડીમાં. આ બંધ બેસતું વાક્ય નથી, તો એને વ્યવસ્થિત લખો. માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. નંબર 5, પકડીને થતા અંગૂઠો હાથનો છે તેને મોટા આવડે જમણા. તો આ પણ બંધ બેસતું વાક્ય નથી, તો વ્યવસ્થિત લખવાનું છે. તો લખો, જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે. હવે જોડીમાં કામ કરો. આ જોડીમાં કામ કરવાનું છે. નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વર ચિહ્ન, બરાબર, કાનો, માત્ર, કાનો, અનુસ્વાર, દીર્ઘઈ, હ્રસ્વ ઉ, હ્રસ્વ ઉ, અનુસ્વાર, બરાબર, કાનો અને માત્ર ઉમેરીને નવા શબ્દ બનાવો. તો આ વિરામ ચિહ્નો આપણે ઉમેરવાના છે અને નવા શબ્દો બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે, જુઓ, હનુમાન લખેલું છે. હવે હનુમાનની અંદર આપણે હ્રસ્વ ઉ ઉમેરીશું અને કાનું ઉમેરીશું તો હનુમાન શબ્દ બનશે. દેખાય છે હનુમાન શબ્દ? એ રીતે આપણે આ બધા જે આપેલા છે શબ્દ એના ઉપર એની અંદર આપણે આ વિરામ ચિહ્નો ઉમેરીને નવો શબ્દ બનાવીશું. તો ચાલો જોઈએ. પહેલો મતજ. મતજમાં આપણે કાનો અને દીર્ઘ ઈ ઉમેરીશું, બરાબર? તો માતાજી શબ્દ બનશે. મ પછી કાનો, મા પછી ત પછી કાનો, તા, જ પછી જને દીર્ઘ ઈ, તો માતાજી શબ્દ બનશે. એ જે બીજો શબ્દ છે અગટ. તો અગટ, અગટ શબ્દમાં આપણે અ ઉપર અનુસ્વાર ઉમેરીશું, ઘને દીર્ઘ ઉ લગાવીશું અને થને કાનો કાનો અને માત્ર લગાવીશું તો અંગૂઠો શબ્દ બનશે. તો લખો અંગૂઠો. પછી ત્રીજો શબ્દ છે અજન. અજનમાં આપણે અ ઉપર અનુસ્વાર ઉમેરીશું અને નને દીર્ઘ ઈ લગાડીશું તો અંજની શબ્દ બનશે. તો લખો શબ્દ અંજની. પછી છે કસર. કસર શબ્દમાં કને એક માત્ર લગાડીશું અને રને દીર્ઘ ઈ લગાડીશું તો કેસરી શબ્દ બનશે. તો લખો કેસરી. અગર. અગર શબ્દ લખેલો છે, એમાં અને કાનો અને અનુસ્વાર લગાડીશું, પછી અરને ઈ લગાડીશું, દીર્ઘ ઈ, તો આંગળી શબ્દ બનશે. તો લખો આંગળી શબ્દ.
ટ ચ લ, ટચલમાં લને દીર્ઘ ઈ લગાડીશું તો ટચલી શબ્દ બનશે. તો લખો ટચલી શબ્દ. બરાબર? અહીંયા આપણે અટકીએ છીએ. હવે આ પાઠ જે બાકી રહે છે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે નિહાળીશું. ત્યાં સુધી તમારે ગીત, બરાબર, ગીત લખવાનું છે નોટબુકમાં, પછી વાર્તા પણ લખવાની છે અને પછી તમારે પ્રશ્નોના ઉત્તરો પણ નોટબુકમાં લખવાના છે, સ્વાધ્યાય પોથીમાં પણ લખવાનું છે, બરાબર? અને આ બધું લેસન કર્યા પછી તમારે મારા ઉપર ફોટા મોકલવાની જરૂર નથી, કેમ કે આપણે દર મહિને લેસન ચેક કરવા માટે બોલાવવામાં આવશે. બરાબર? આભાર.